ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનો સવાર થઈ ગયો ને ભાઈ. આજે સવાર સવારમાં આપણે નીકળી ગયા મિત્રો આ બલ્કરમાં બેસીને ભાઈ ચોટીલા જવા માટે, કેમ કે મિત્રો આપણી ગાડી છે જી ફોર વ્હીલ વાળી, એ ચોટીલા આવે છે ભરાઈને, અને આપણી ચૌદ વ્હીલ વાળી ગાડી હતી એમાં ડ્રાઈવર મોકલા છે, તો એ ગઈ છે ખાલી કરવા માટે હેમતનગર. ને આપણે જવાનું છે ભાઈ પાછું હૈદરાબાદ હૈદરાબાદ એટલે આપણી ગાડી ભરાઈને આવે છે મોરબીથી ચોટીલા, તો આપણે જઈએ છે ને. જો આ ભાઈ છે બલ્કર વાળા,
આ ભાઈ પોરબંદર ના છે, મારી ભેગા ચોટીલા લગી આવે.
હા ભાઈ ભેગો જાઉં છું ને ભાઈ. મિત્રો જોઈ લે આપણી સુમાલી સત્તાણું જાય છે. એ મિત્રો આપણા ગ્રુપની જ ગાડી છે, તો એ આમ જાય છે. તો ભાઈ આ તમે આખો ખાલી ગાડી છે અત્યારે?
ખાલી ગાડી.
ખાલી. તો અત્યારે આપણે ક્યાં પહોંચ્યા છે ભાઈ? આપણે તો આમાં કઈ ખબર નહીં, વારસદ વટી ગયા.
વાટે જ વૈટા.
તો મિત્રો અત્યારે એસી એસી ને હાલે છે ને આ ભાઈને ફરજિયાત કેમેરા આવે ને ભાઈ, આ કેમેરો છે, આમાં બોલે, આમાં ત્રણ કલાકે હોલ લેવો જ પડે ને ભાઈ
ત્રણ કલાકે ફરજિયાત હોલ્ટ લેવાનો.
ફરજિયાત. તો મિત્રો આમાં ત્રણ કલાકે ફરજિયાત હોલ લેવો પડે, એ તો વાત સાચી જ છે ભાઈ. તો હાલો મિત્રો કન્ટિન્યુ હવે આપણે જઈએ. તો મિત્રો આ હે ને ભાઈ ડીઝલ ટેન્કર છે અને ભાઈ ગાડી નંબર શું છે?
જીરો એકસો ચૌદ
જીરો એકસો ચૌદ જીજે જીરો થ્રી રાજકોટ. તો જીજે જીરો આઠ છે અને પસવાડ આવે છે જીજે જીરો થ્રી છે.
જીજે જીરો આઠ.
તો મને હું છેતરાઈ ગયો. અને ભાઈ ક્યાંથી આવો તમે?
હજીરા, હજીરા છે,
હજીરાથી. ખાલી કરીને હે ને ગાડી, હવે ક્યાં જાઓ આને લઈને?
જામનગર,
જામનગરથી પાછું ગમે નાનું ભરો, એમાં ને એમાં આખો લોકલ ગુજરાત લોકલ બરોબર.
ગુજરાત લોકલ.
તો જોઈ લે મિત્રો ભાઈની કે ગાડી છે મસ્ત મજાની, પડ્યા જાય અમે રોડ ઉપર સોટલા બોટલા ને બુથેલા હે ભાઈ, એ શોખ હે ભાઈ ને પણ શોખ હે ને ભાઈ ગાડી બુથાવાનો થોડો.
થોડોક થોડોક રાખવો પડે, તમારા જેટલો નહીં, પોરબંદર જેટલો નહીં.
ભાઈ અમારે એટલો હાજો હે પણ એટલો હાજો નથી હવે. તો જોઈ લ્યો મિત્રો જાય કે પડ્યા જાય આપણે ધીમે ધીમે. આ ભાઈ તો જેક ને ટોમી નામની આમ ઉડાડી નાખ્યા,
આમાં પેટી નથી.
પેટી ન આવે એ બરોબર. તો હાલો મિત્રો કન્ટિન્યુ.
હવે
આપણે હોલ્ડ બોલ કરી લીધો હે ભાઈ ને, અડધી કલાકમાં હોલ આવ્યો હતો ને ભાઈ.
ત્રીસ મિનિટ નો હોલ્ડ આવ્યો.
હા ને હવે ક્યાં આવે?
હવે આવશે સાયલા
સાયલાન. મિત્રો આગળ જ જાય છે, આ ભાઈની જ ગાડી છે એ પણ એ આગળ જાય છે. કઈ ભાઈ?
ચોપન નવાણું.
આ ચોપન નવાણું જીજે જીરો થ્રી છે, એ આગળ જાય છે મિત્રો. ને આપણે પસવાડે હાલીએ છે, ધીમે ધીમે પડ્યા જાય છે ભાઈ. હવે બોકોતરા સાઠ જેવું છે મિત્રો. ગાડી એટલે ગાડી હે, આ જો આપણે આપણી ગાડીમાં ફિટ કરાવવા છે આવા. જો આ જાય મિત્રો વૈસલા પટ્ટામાં જાય ને એ ગાડી છે આ ભાઈ ની. એ તમારે ભેગી જ હતી
હા, એ ભેગી જ હતી હજીરા.
હજીરામાં. ભાઈ બંધ હે, ભાઈ બંધ ની ગાડી છે મિત્રો, એક જ ટ્રાન્સપોર્ટ ની ગાડી છે.
ભાઈ એક જ ટ્રાન્સપોર્ટની ગાડી.
જો મિત્રો આવે છે પોરબંદરની ગાડી હો, ભરીને લાદી બાદી જાય છે જીજે પચીસ.
ગમે ત્યાં જાવ પોરબંદર જોવા જડે.
હે
આ દુનિયામાં ગમે ત્યાં જાવ પોરબંદર જોવા જડે.
એ પાકું હો ભાઈ, પોરબંદર વાળા હાલે જ એટલે બોલે કઈ, બરોબર ને?
બરાબર.
તમે મહારાષ્ટ્રમાં જાઓ કે નથી જતા?
મહારાષ્ટ્રમાં ક્યારેક જાય ને મહિના એકાદ દિવસ.
ક્યાં ક્યાં હોય મહારાષ્ટ્રમાં?
અમારે વધી અહીંયા સોલાપુર, રાયપુર.
સોલાપુર, રાયપુર, લાતુર બાજુ હોય?
હે, એની પર નો વચ્ચે અહીંયા સોલાપુર આજુબાજુ
આમ લાતુર બાજુ કે સોલાપુર, લાતુર. અહીંયા બારી બારી પેક રાખી લાગે.
ચેક કરવી પડે, કંપનીના નિયમ.
ઓહો, કંપની ને ભાઈ, આ કંપનીના નિયમ હે ને મિત્રો, હા ફાફડા ફાડી નાખે. આ હમણાં અડધી કલાકની બ્રેક આવી હતી કઈ ભાઈ.
હા, અડધી કલાક.
હવે સાઈલે આ બાજુ આવી છે ને, એટલે આમાં ટાઈમ બહુ વેસ્ટ થાય. આ જો એમાં આ લાલ બટન દબાવો એટલે સીધો કંપનીમાં ફોન લાગે. આ બટન જ શું થાય?
એ બટન નહીં દબાવવાનું જ નથી, દબાવતા નહીં, દબાવતા નહીં.
હે ના, આપણે નથી દબાવવું. આપણે શું દબાવીને કામ હે? આ કેમેરો હે, કંપની વાળા જોવી શકે ને.
કેવી રીતના ડ્રાઇવિંગ કરે એ દેખાય ને.
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. પહોંચી ગયા હે બોગોદરા. ભાઈ અહીંયા ટ્રાફિક હોય આજે, આજે નથી મિત્રો બોગોદરા ચોકડી ઉપર. હવે આપણે ધીમે ધીમે જઈએ હે ભાઈ ચોટીલા બાજુ. જોઈ લે મિત્રો, હા ભાઈ, આ હે આઈસર મિત્રો, દસ વ્હીલ વાળો
ટાટા
ટાટા નો આઈસર હે. જોઈ લ્યો તો આપણે આમાં આવીએ હે. આવી ગાડી હે મિત્રો, આ ગાડી હે ખાલી મિત્રો, લોકલ ગાડી ને અહીંયા આપણે ચા પાણી પીવા રાખી છે ભાઈ. કોમેન્ટ કરી દેજો મિત્રો આ ગાડી કેવી છે. આપણે આમાં આવીએ હે ભાઈ, જીજે જીરો આઠ એ you zero એક ચૌદ. તો હાલો મિત્રો, હવે આપણે મળીએ સીધા ચોટીલા પૂગીને. ચોટીલા પૂગી ગયા હે અને ભાઈ આ ભાઈબંધે આપણે વગર રૂપિયે વારસદથી બેહાડી લીધા હતા અને ચોટીલા પુગાડી દીધા હે ભાઈએ. તો ભાઈ કંઈક બે શબ્દ બોલો હવે.
શું બોલવાનું? ચોટીલા આવી ગયું આમ.
તમને જે ચોટીલા સામું દેખાયો. આ ભાઈ જાણવા વાળી જ કરે, આમાં હાઈથી ગાવ લીવર બંધેલી ને
લીવર
હા ને આ ભાઈ અડધી કલાક કીધા, આ બોલવા માંડે કે હાલો ભાઈ, અભી તુમ્હારા આરામ કા હોલ આ ચુકા હે, આધે ઘંટે કે લીએ લે લો. એટલે ભાઈ આમાં આમાં આ ધંધામાં ભાઈ ઊભી રાખવી જ પડે ગાડી, કઈ ફરજિયાત.
ફરજિયાત રાખો.
તો અઢી તો અઢી વાગી ગયા મિત્રો, કાંજી આપણે કાંજી કૃપામાં જવાનું હોય આજે, એટલે આમ ખીસીએ હે ધીમે ધીમે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે કાંજી કૃપામાં પૂગીને પાછી. ગયા ચોટીલા કાંજી કૃપામાં જમવા માટે. તો દરબારભાઈ છે આપણી ભેગા. ભાઈ હવે જમી લેવું ને?
હવે અહીંયા જમી લેવાય.
તો ચણા મસાલા મેગવા છે, દહીંરો મેગવો છે, મસ્ત મજાની છાશ છે. તો હાલો મસ્ત મજાનું જમી નાખીએ, બરોબર ને? આ કાંજી કૃપા હોટલ છે. તો હમણાં આપણી ગાડી આવી જાય, નીકળવાનું હોય તમારે તો ભાગવાનું જમીને. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે મસ્ત મજાનું જમીને પછી.
હવે અમે જમીન રાજકોટ જામનગર.
ચોટીલા કાંજલી કૃપામાં બેઠા છે અને ભાઈ સામે દેખાય છે એ ઓવરબ્રિજ છે ને મેન હાઈવે છે રાજકોટ દ્વારકા વાળો નેશનલ હાઈવે છે મિત્રો. તેનાથી ગાડીઓની ફૂલ આવક જાવક ચાલુ છે, તમારી નજર સામે છે. અહીંયા જો પટની અંદર ગાડીઓ કેટલું પડ્યું છે મિત્રો, નેશનલ હાઈવે જોઈએ. ગાડી ભરાઈને આવી ગઈ છે ભાઈ, આપણો કાળજાનો કટકો ઓગણત્રીસ સત્તાણું. તો ભાઈ આજુ ખરે ને આપણે કુકડાઈ છે ભેગા અને લાદી છે ને પ્રીમિયમ લાદી છે, એ તો હું તમને દેખાડી મિત્રો. હમણાં ગાડી કેવી લાગે કોમેન્ટ કરી દેજો. આપણે અત્યારે પાઇપ વેલ્ડિંગ કરાવવાનો હોય એટલે અહીંયા રાખી છે. હવે જો ભાઈ મિત્રો, ગાડી બહુ મસ્ત આપણી સંખ્યા છે ભાઈ, અંદરથી આપણે દેખાડીએ. હજી આપણે સાફ કરવી છે અહીંયા ને અહીંયા થોડીક, કેમ કે આવી ગાડીમાં આપણે હાવ ગંધારી જ નથી ભરાઈ રહેલ છે, એટલે હાવ ધૂળ ધૂળ છે મિત્રો. આજે મોરબી ભરવા ગઈ હતી ગાડી. તો હાલો આપણે ફટાફટ સાફ કરી નાખીએ ગાડીને, પછી મળીએ. તો મિત્રો આ ગા આપણી ગાડીની અંદર આ લાદી છે અને આ કુકડા છે ભાઈ, સેનેટરી જે આવ્યા છે મિત્રો, આ સેનેટરી છે ને આ લાદી છે. તો લાદી અહીંયા સુધી છે, જોઈ લ્યો, આવી લાદી છે. તો હાલો મિત્રો, હવે આપણે ભતું ભતું વેલ્ડિંગ થઈ ગયું છે, હવે જવાનું છે નીચે. કુકડા છે મિત્રો, આમાં વેલ્ડિંગ થાય છે પાઇપ. તો આ છે મિત્રો આપણી ગાડીમાં કુકડા, આવા બધા ગેંડી ને કુકડા નડું ને એવું. તો આ રહ્યા મિત્રો કુકડા, લાદી અડધી લાદી છે, અડધી કુકડા છે, વરે અડધી લાદી છે, આમાંય કુકડા છે મિત્રો, આમાં બહુ હાઈમાં કુકડા છે. તો હાલો હવે આપણે અહીંથી નીકળીએ, થોડીક વાર હજી આપણે ટાઈમ વેસ્ટ થશે, કામ કરાવવાનું એટલે પછી નીકળીએ. ગાડી ભરાઈને આવી ગઈ છે, આપણે ઓગણત્રીસ સત્તાણું લઈને આપણે નીકળીએ છે મિત્રો હવે હૈદરાબાદ માટે. હૈદરાબાદનું ભરાણું હોય આપણી ગાડી મિત્રો, લોટ થાય છે, લાદી ને કુકડા ને બધું મિક્સમાં છે.
તો હાલો હવે હાઈવે ઉપર ચડાવી દઈએ આપણે. ચોટીલા અમદાવાદ વાળા હાઈવે ઉપર ચડી ગયા છે પાછા. તો ભાઈ આજે આપણો હે આપણો કાળજાનો કટકો ઓગણત્રીસ સત્તાણું મિત્રો, સોળ ટાયર. ના મિત્રો, ઓલા ભાઈની હોટલ છે જે વિડીયા બનાવે છે એની, આજે મને ખબર પડી છે. તો હવે આપણે ધીમે ધીમે જાય છે. સામે મારી માં સામુંડનું મંદિર દેખાય છે. તો આ આવી ગઈ છે મિત્રો વસ્ત્રાજ નર્મદભાઈની હોટલ. પહોંચી ગયા છે ચોટીલા ગામની અંદર અને ભાઈ માં સામુંડના દર્શન સામે બધા કરી લેજો મિત્રો. સામે મંદિર દેખાય છે મિત્રો સામુંડ માતાજીનું. આગળ ગેટ આવે છે મિત્રો મોટો બધો સામુંડ માતા. તો મિત્રો અહીંયા થઈ ગઈ છે ટ્રાફિક, તમે જોઈ શકો છો ભાઈ ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો. ટ્રાફિક ટ્રાફિક બોલતે હે ટ્રાફિક. સામે મંદિર છે, અહીંયા ગેટ આવે છે. તો આ વિડીયો આપણે આજ પૂરો કરીએ છીએ. આ વિડીયો મિત્રો લાંબો બહુ નહીં આવે, કેમ કે ટૂંકમાં આવશે ભાઈ. આજે એનો બહુ એટલો હજો ટાઈમ જ નથી મળ્યો. હવે આ બ્લોગ પૂરો કરીને એડિટિંગ કરીને પાછો આપણે સીધે સીધો નવો બ્લોગ સ્ટાર્ટ થશે. તો જય શ્રી રામ, બાય બાય, મળીએ આપણે બીજા બ્લોગમાં. હમણાં ચાલુ કરીએ એમાં.